Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. આજે મોણપર ગામમાં છીએ અને અહીંયા અમારી ટીસી છે, કલર હુકાય એની વાત છે. ને આ મોણપર ગામ છે, એમાં ઇલેવન ગઈ છે ગામની લાઈન. ને અહીંયા કૂવો છે મોણપરનો, અહીંયા હવેડો છે મસ્ત મજાનો, ઉપર રોડ છે ચિતલ જવા માટેનો. ને આવું સુંદર મજાનું ગામ છે જે સારી રીતે જોઈ શકાય છે. આજ આખો દી અહીંયા મોણપર જ કામ કરવાનું છે, એલટીનું બધું આવું કાંઈક છે. તો મિત્રો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આ ફોટો પાડી લ્યો, અહીંયા હોતે જાય બૂટ કાઢ. કરુણામય કળયુગમાં કબીર,
હમ બોલો ફરી, એટલે આમાં યાદ રહે ને.
સતયુગમાં સતસુકૃત નામ, પછી દ્વાપરમાં મુનિન્દ્ર નામ સાહેબ, ત્રેતામાં કરુણામય અને કળયુગમાં કબીર સાહેબ.
હમ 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 કળિયુગમાં કબીર છે.
હા, કબીર સાહેબે ધરમદાસ સાહેબને બેતાળીસ અંશનો સ્થાપના વારસો આપ્યો.
હા,
માતાજીને પાન પ્રસાદનો પૂળિયો આપે અને પુત્ર જન્મે ગાદીપતિ થાય. અત્યારે હાલમાં સોળમી પેઢીએ ઉદિત નામ સાહેબ છે. હા, અત્યારે પ્રકાશ નામ સાહેબ ગાદી સંભાળે છે અને આ આ વંશ પ્રગટ થઈ ગયો, બે વર્ષમાં એને ગાદી આપી દેવાની છે.
ઉદિત મુનિ. હા હા, બરાબર
હા, આ પાન પ્રસાદની ઉત્પત્તિ નહીં. પછી એને જવું હોય ને ત્યારે સલાહ બેના પાન પ્રસાદ લઈને અને એનો દેહ ત્યાગ કરી દે.
બરાબર.
આટલી મહાન વિભૂતિ છે. આજે આ પાકનામ સાહેબ થઈ ગયા ને, હકનામ, અને આ પાકનામ સાહેબ છે ને, ત્યાંથી આપણે બધી ઉગમ ફૌજની શાખાઓ બધી અલગ પડી.
હા હા, હમ પાક નામ સાહેબથી.
હા હા, ત્યાંથી અહીંથી બધી શાખાઓ, બધી શાખાઓ છે ને, ત્યાંથી પાકનામ સાહેબ, પ્રગટ નામ સાહેબ, ધીરજ નામ સાહેબ, એ આ બધી વંશની સ્થાપના છે.
હમ હમ બરાબર.
પણ અહીંથી જે ગુરુવાયથી સ્થાપના ચાલુ થઈ હોય ને, ત્યાંથી એ બધી શાખાઓ છે પરબ પરબ હતી આમાં આવી ગયું. પરબ એ આમાં છે.
પરબ પરબ એમ પણ કબીર સાહેબથી ચાલુ થાય ને સંપ્રદાય બધો,
હા હા, કબીર, રોહિદાસ, ઓથી ને સોમરો, ગંગ સાહેબ, એટલે આજે આ ગુગારામ સાહેબ, એ બધા આમાં આમાંથી આમાંથી પાંચ.
બધા એમાંથી આમાંથી જ થયા. મૂળ પંથ નોખા પડ્યા,
પછી એ લોકોએ ત્યાંથી રામાપીરનું અપનાવી લીધું અને પ્રણાલિકા છે ને એ તો એમનો અખંડ જ હાલી આવી.
નિજાર પંથ. એક વાત એક ની એક ને સમર ગુરુ વચનની એક વાત ને.
વાત એક નથી, ગુરુ વસનની વાત બધી નથી ફરી ગઈ, કારણ કે ઓલો નિજાળ ધર્મ થઈ ગયો, પંથ રામાપીરનો પંથ થઈ ગયો. એને એ વિષ્ણુ ભગવાનનો અવતાર છે, આ સ્વયં સત્પુરુષ છે, સમજ્યા?
હમ
કે આ જે સ્વયં સત્પુરુષ છે સારે યુગની અંદર આવે જ છે, એમ ન આવતા જ બરોબર.
હમ આમાં તમારું ગુરુ કોણ?
અને હાલમાંય છે ઘણો ને. અમારા ગુરુ અત્યારે પ્રકાશ નામ સાહેબ, હા, હાલમાં છે એમ એમપીમાં.
પ્રકાશ મુનિ નામ છે એમપીમાં. વાહ, મૂળા વંશાવળી છે એમ ને?
મધ્યપ્રદેશ વંશાવલી. આજે આમાં કાંઈ ફેરફાર ન થાય કોઈથી એમ.
કોઈથી થાય નહીં એ વાત
પણ સાહેબ આ રીતે કબ કબ અત્યારે કળયુગની અંદર લહાર તળાવની અંદર પ્રગટ થયા.
આયા.
હા, આવી રીતે કમા આ જે નીરુ ને નીમા ને ત્યાં સાહેબે એને ત્યાં પાલક માતા પિતા બન્યા ખાલી ઉછેર માટે એમ. એને કોઈ દી અંધાણો લીધો નથી આ પૃથ્વીમાં.
હમ હા
આ પૃથ્વીનો એને અંધાણો લીધો નથી, અગ્નિ સંસ્કાર કર્યો નથી. સંયમ આવ્યા ને સંયમ ગયા.
હા બરોબર. જબરું કામ છે હો તમારું. હે
હા હા, જો સાહેબ આ પ્રકારનું નામ સાહેબ છે ને એ અમર લોક છે.
હા.
આમ છે લે આયા જગત મંજારા.
ગજેરા પરિવાર, કબીર પંથ, સતનામ કબીર. તમે કબીર પંથમાં છો એમ? હાચી ને?
હા છે ને, કબીર પંથમાં આ જોન લખેલું રહ્યું. આ અમારું અહીં મંદિર રહ્યું, આ કબીર સાહેબનું જ મંદિર છે.
એટલે હા, એ તો હું જઈ આવ્યો જઈ આવ્યો હું.
અમે તમે શું લખો છો?
થાંભલો નંબર.
છે
તમારો ગુરુ
અમારા ગુરુ મોહનદાસ સાહેબ હતા ને, એ દેવ થઈ ગયા.
દેવ થઈ ક્યાં રહેતા?
ત્યાં અહીંયા રહેતા અને મોટું આકડિયું રહ્યું ને ત્યાં એ એના ભાઈઓ હતા.
હા હા એમ બરોબર.
હા,
એટલે
એટલે એ દેવ થઈ ગયા ને ઘણા વર્ષ થઈ ગયા.
નામદાન લીધું હશે ને?
લઈએ ને.
હા, એ સારું લ્યો. હા ફાઇનલી મિત્રો, કામેથી ઘરે આવ્યા અને કાનો ત્યાં કપડા વાળા છે એના, અને આપણે આ અડદિયા ખાઈ લઈ, એટલા બધા કર્યા છે. ભૂખ એવી લાગી છે, તો હાલો સૌ ખાવા. હાલો મિત્રો, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા, વાળું પાણી કરી લીધું. અને અમારે અમારે સુરતી બેન હાટું પેંડા બનાવે છે. પેંડા બનાવે છે, તમે દેખાડું કેવી રીતે બનાવે છે. તમે કઈ બાજુ?
હું જતો બધાને ઘરે અટાણે એને બોલાવ્યો છે.
ક્યાં? કેમ બધા આદા સત્સંગ છે?
બધા હાદા.
હે
હા, મારે એકના.
એક નો
હા, અને આપણો બાય
કોણ?
આ બધા કામના જયસિંહની બહુ નામ.
એ બેન જ છે. જો અહીંયા પેંડા બની રહ્યા છે.
બનાવવાની સાગરી ઓલું થઈ જાય ને થોડી થઈ જાય.
માવો બાવો નાખી દીધો. શું દીકુ બેને પેંડા બનાવ્યા
ના લાગે નહીં એના.
મસ્ત મજાના. સવાર સુધી આવું ને આવું રાબડું રહે તો ન રે.
તમને ભાવે છે ને પેંડા?
હે, બહુ ભાવે. પેંડા બહુ ભાવે. કાઢી તો
અડી ગયા નથી ભાવતા?
બે ભાવે.
બે ભાવ બધું ભાવ.
નથી ભાવે. જે હોય એ ખાઈ.
હાલો દીકુબેન ભલા બનાવે પેંડા. કાનો આ શું કરે છે? કાનો શું કરે છે? હે, કાનો જવાબ નથી દેતી. કાકા હે હે હા તો કે હા એ મિત્રો, અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.